જુનાગઢમાં ગુજસિટોક આરોપી હથિયાર સાથે ઝડપાયો. ખૂનના બનાવને અંજામ આપે તે પહેલા ગુજસીટોકના આરોપીને હથિયાર સાથે પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ. સલમાન ઉર્ફે સલિયો વિસળ નામના આરોપીને પકડી પાડ્યો છે. મનદુખના કારણે હસન ઉર્ફે ટીપુડો લિંગરિયાનું ખૂન કરવાના ઈરાદે દેશી હાથ બનાવટની પિસ્તોલ લઈને કરતો હતો આંટાફેરા. ક્રાઇમ બ્રાન્ચે આ બાતમીના આધારે સાબલપુર પાસેથી પકડી પાડ્યો હતો. આરોપી પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ એક, કિંમત રૂપિયા પચાસ હજાર, જીવતા કર્ટિસ નંગ આઠ, કિંમત રૂપિયા આઠસો, મોબાઈલ અને રોકડ સાથે કુલ ઓગણસાઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની તપાસ તાલુકા પોલીસે હાથ ધરી છે. Story report by Paresh Budhbhatti, Junagadh.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.